મહેરબાન પોલીસ કમિશનર સુરતની સૂચનાથી અ, મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યાએ મોટી સંખ્યામાં સુરતના શહેરીજનો ભાગળના મહિધરપુરા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખરીદી કરવા માટે આવતા હોય છે, જ્યાં રાતના બે વાગ્યા સુધી મોટા પ્રમાણમાં ભીડ રહેશે, જેથી અ, પોકેટના બનાવ ન બને, મોબાઈલ ચોરીના બનાવ ન બને, કોઈ અન્ય પ્રવૃત્તિઓ કોઈ અસામાજિક તત્વો ના કરે, એના માટે અમે અને અમારો પોલીસ સ્ટાફ આજે બંદોબસ્ત ફાળવેલ છે મોટી પ્રમાણમાં, અને રાતના લેટ સુધી અમે રહીશું અને સુરતના નાગરિકોની સુરક્ષાની અમે જવાબદારી રાખીશું. એની સાથે સાથે મારી સુરતના શહેરીજનોને, જે મકર સંક્રાંતિને ખૂબ જ સારી રીતે ઉજવે છે, એમને એક નમ્ર અપીલ છે કે આપ જે દોરી ચગાવો એ માત્ર પતંગ કાપે એવી જ હોય, નહીં કે કોઈના ગળા કાપે એવી. અને આપ જ્યારે મકર સંક્રાંતિ ઉજવી રહ્યા છો તો આપના ઘરે ખાલી મકર સંક્રાંતિ જ ઉજવાય, નહીં કે આપના થકી બીજી કોઈના ઘરે હોળી થાય, એની તકેદારી આપણે એક સજ્જન નાગરિક તરીકે અને જવાબદાર તરીકે નિભાવીએ એવી મારી નમ્ર અપીલ છે. એટલે આપણે કોઈ ચાઇનીઝ દોરી કે પિસ્તોલનો ઉપયોગ ન કરીએ એની પણ આપણે જવાબદારી રાખીએ.